સિંગવડ તાલુકાના તારમી અને છાપરી ગામના ખખડધજ રોડથી ગ્રામજનો ત્રસ્ત બન્યા છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી અને છાપરી ગામમાં ઘણા સમયથી રસ્તો ખખડધજ બની ગયો છે, ત્યારે તારમી છાપરી ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને ભાજપના કાર્યકર્તાઓ અને તાલુકા સભ્યશ્રી વિકાસના કામો કર્યાનો દાવો કરે છે, પરંતુ તારમી છાપરી ગામના વિકાસની વાસ્તવિકતા કંઈ અલગ જ જોવા મળે છે. હમણાં ટૂંક સમયમાં શાળાઓનું વેકેશન ખુલતું હોય ત્યારે વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ તેમજ બંને ગામના લોકોને આ ખરાબ રોડ ઉપરથી પસાર થવું મુશ્કેલ બની ગયું છે. તેમજ છાપરી ગામમાંથી પસાર થતા રસ્તા ઉપર ચાર વર્ષથી બનતા પુલની કામગીરી હલકી ગુણવત્તાવાળું કામ કરી અને તેના પુલ ઉપર ડામર વગરનું મેટલ પાથરી દઈને ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો જોવા મળે છે. ત્યારે ગામના જાગૃત યુવાનો દ્વારા આ પ્રકારની કામગીરીની મુલાકાત લેતા જોયું ત્યારે આ પુલ ઉપર બનાવેલા ડામર રોડના પોપડા ઉખડતા જોવા મળ્યા હતા. આ કામગીરીને લઈને તારમી છાપરી ગામના લોકોએ સરપંચશ્રીને રજૂઆત કરતા સરપંચશ્રીએ કોઈ જવાબ આપ્યો નથી અને કહ્યું કે આ કામગીરી અમારામાં આવતી નથી તેમ કહીને ગોળ ગોળ જવાબ આપી ગામના વિકાસના કામોથી અળગા રહ્યા હતા. તારમી તેમજ છાપરી ગામના ગ્રામજનોની ચીમકી છે કે આવનારી તાલુકા તેમજ જિલ્લાની ચૂંટણીનો બહિષ્કાર કરશે. આ એક લોકમુખે ખૂબ જ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. અરવિંદભાઈ વાદીનો રિપોર્ટ, દાહોદ.